પ્રતિપાદિત વિષય સંબંધીનું હેત. મુખ્ય મુદ્દા: સંબંધીનું હેત થોરના ઝાડ જેવું છે, વગર પોષણે પણ પાંગરે છે. ભગવાનની સાથે સાચો સંબંધ જોડવાથી એટલે કે મહારાજની ઉપાસનાથી તે દૂર થાય છે.
દેહમાં મમત્વ બુદ્ધિ છે અને અહમ બુદ્ધિ ને જે બધી છે આસક્તિ, એ મહારાજનો સેવક ભાવ આવે તો જાય, નહીં તો ન જાય કોઈ વાત. એટલે મનન કરી રાખે કે હું બ્રહ્મ છું, હું બ્રહ્મ છું, હું દેહ નથી, તો એ થાય નહીં. એનો ઉપાય તો એક જ સેવક બુદ્ધિ છે. પ્રમાણિકતાથી ભગવાનનો સેવક થઈને આ દેહને ગાહે તો એમાંથી મમત્વ બુદ્ધિ જાય અને અહમ બુદ્ધિ જાય, નહીં તો નથી.
આ vachanamrit થોરના ઝાડનું vachanamrit છે.
ખાલી સેવા કરે તોય ન જાય. એટલા માટે મહારાજે બ્રહ્મ થઈને કરવા, દેહની ભાવના પૃથક થઈને સેવા કરે. ખાલી સેવા કરી રાખે તો ઉલટું દેહાભિમાન વધે. દેહ ભાવ હોતો હું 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 એમ થઈ, મારા જેવું કોઈ નહીં, હું સારું કરું છું બીજા ખરાબ કરે, હું એટલું સારું કરી શકું બીજા કોઈ ન કરી શકે, એવું થાય સેવા કરે તોય. એટલે દેહથી નોખો પડે. ગુણાતીતાનંદ સ્વામીએ બહુ સારી ભાષામાં લખ્યું, ક્રિયા કરતો જાય અને મને કરીને ક્રિયાથી નોખો તો દેહ ભાવ જાય, અને દેહ ભાવ જાય તો સંબંધીનો સંબંધ ટળે, નહીં તો ન ટળે.
આ vachanamrit થોરના ઝાડનું vachanamrit છે. મહારાજ કહે છે કે આ સંસારને વિશે પોતાના કુટુંબીનો સંબંધ છે તે તો થોરનું ઝાડ હોય અથવા વડ કે પીપરની ડાળ હોય તેવો છે. તે કાપી નાખીને મૂળથી અલગ કર્યો હોય તો પણ ધરતીમાં પડ્યો પડ્યો પાલવા વિના ન રહે. પથ્થર કે પાકી સપાટી હોય અને થોરનો ટુકડો ત્યાં પડ્યો હોય, લાંબો સમય પાણી વિના સૂર્યના તાપમાં રહે તો પણ જ્યારે પાણી વગેરે અનુકૂળ વાતાવરણ મળે તો તે પાંગરીને ઝાડ થાય.
હું કઈ નહીં, લીલો થાય. પાણી ન મળે તો માણસ હુકાઈ જવું જોઈએ, હુકાઈ નહીં, પાણી મળે તો લીલો થાય. આવું તો આવો સંબંધીનો સંબંધ છે.
તેને પાયામાં માટીવાળી ધરતી જ જોઈએ એવું નથી. પાકી જમીનમાં પણ પોતાના પૂરતી તે બધી જ વ્યવસ્થા પોતે કરી લે છે.
પોતે પછી માટીની વ્યવસ્થા કરી લે. રજ ઉડીને આવે ને ચાલુ જમીનમાં, એમાંથી પોષણ મેળવે.
મહારાજે કેવું અદભુત દ્રષ્ટાંત દીધું. થોરનું ઝાડ, વડલાનું ઝાડ, ક્યાં ઠેઠ વડલો ઉગે, જમીનથી ઉપર ક્યાં ઠેઠ. આ જમીન ઉપર તો થોરનું ઝાડ હોય તો વળી ક્યાંક માટીથી આમ ઉડીને આવી હોય, વંડી ઉપર ક્યાં ન્યા હોય, અને ઠેઠ આમ મકાનને ટગોચી હોય તો ન્યા ક્યાંથી પાણી, શું વ્યવસ્થા, માટીની શું વ્યવસ્થા, તો અહીંયા ઉગે ઉગે તો પછી વંડીને તોડે, પોતે હુકાય નહીં, કેટલું બધું હોય. એટલે ભક્તિ ભક્તિ બધી તોડી નાખે. ભક્તિ તો બહુ ઊંચી વસ્તુ છે, ઊંચે ગયો હોય તો જો થોરનું ઝાડ આવી જાય તો બધું તૂટી જાય,
તેને પાયામાં માટીવાળી ધરતી જ જોઈએ એવું નથી. પાકી જમીનમાં પણ પોતાના પૂરતી તે બધી જ વ્યવસ્થા પોતે કરી લે છે, આપણે કરી દેવી પડતી નથી. તેમ કુટુંબીનો સંબંધ તે થોરના ઝાડ જેવો છે. ખાસ કરીને ત્યાગીઓ માટે આ વધારે લાગુ પડે છે. માટે તો વચનામૃત ગઢડા અંત્ય પ્રકરણના 19મામાં ખાસ ત્યાગીને માટે આ વાતનું આખું વચનામૃત મહારાજે કહ્યું છે. મહારાજે ત્યાગીના કુલક્ષણમાં ગણાવ્યું છે કે જેને પોતાના કુટુંબીની સાથે હેત હોય તે તો અમને પશુ જેવો જણાય છે. પશુની પોતાના સંબંધી સેવા કરતા નથી. વળી પશુમાં પોતાને આપત્તિ આવે તો તેના કુટુંબી સહાય કરવા દોડતા હોય એવું પણ નથી. આ બધું તો માણસમાં છે. તો પણ ગાયના તાજા વાછરડાની સામું જોઈએ તો ગાય આપણને ખુન્નસથી મારવા દોડે છે. કૂતરીના તાજા જન્મેલા
મારી નાખે. જો વાસડાને અડાઈ ગયું હોય ને ભૂલમાં તો મારી નાખે. શરૂઆતમાં આપણે ગૌશાળા કરી ત્યારે એક વખત હું વળી આમ બહુ હેત કરવા ગયો વાસડા, ગાય વિયાણી લીધી, એટલે આમ તો ન્યા પાસે નતો ગયો, નજીક ગયો તો ત્યાં ઉભો રહ્યો. એટલે ગાય અને દોડી તો વળી પપ્પુ હતો તે સારું થયું, પપ્પુએ પડકારો માર્યો એને માંડ માંડ ગઈ પાછી વળી, વળી ભરવાડ થઈ એટલી પાછી વળી, બીજો કોઈ હોય તો પાછી ન વળે, મારી દીધી.
કૂતરીના તાજા જન્મેલા બચ્ચા પાસે આપણે જઈએ તો આપણી પિંડી તોડી નાખે છે.
ગમે એવી ગરીબડી કૂતરી હોય તોય વિશ્વાસ ન કરાય ત્યારે. ગલુડિયા વિયાણી હોય ત્યારે વિશ્વાસ ન કરાય. મહારાજે કેટલું જોરદાર મૂક્યું છે હેત, સંબંધીનું હેત જોરદાર. પશુમાં કાંઈ બુદ્ધિ નથી એમાં, એટલે એમ કે એકદમ ક્લિયર દેખાય છે. માણસમાં બુદ્ધિ હોય એટલે છુપાવે, મારે છે નહીં કાંઈ. એનું ઓલું પશુ તો છુપાવી નથી શકતા, એટલે કેટલું જોરદાર છે એ જેવું છે એવું દેખાય. એટલે મહારાજ એને પશુ બુદ્ધિ કીધી છે. ગુણાતીતાનંદ સ્વામી વાતોમાં એવું છે ને કે પરીક્ષિત સુખદેવજી કથા કરવા માંડ્યા, એટલે સુખદેવજીએ પરીક્ષિતને કીધું કે તું પશુ બુદ્ધિમ જહી, હું મને હરફ કરશે હું મરી જાય અને દેહમાં અહમ ને મમત્વ છે એ પશુ બુદ્ધિમ જહી, પશુ બુદ્ધિ છોડી દે, કરડે તો ભલે ન કરડે તો ભલે, પશુ બુદ્ધિમ જહી. એટલે દેહમાં અહમ બુદ્ધિ છે એ પશુ બુદ્ધિ છે, અને મહારાજે સંબંધીમાં હેત છે એ પશુ બુદ્ધિ ત્યાં કીધી 19. અને ભાગવતમાં દેહમાં અહમ બુદ્ધિ છે એ પશુ બુદ્ધિ છે. દેહમાં અહમ બુદ્ધિ છે એટલે સંબંધીમાં મમત્વ બુદ્ધિ છે, નહીં તો નથી.
કૂતરીના તાજા જન્મેલા બચ્ચા પાસે આપણે જઈએ તો આપણી પિંડી તોડી નાખે છે. શા માટે આવું કરે છે? કયા ફાયદા માટે કે કઈ ગણતરી ત્રિરાશિથી કરે છે તે તેને વિચાર નથી. મોહથી કે ભગવાનની એવી કળ છે તેથી કરે છે. તેમ ત્યાગીનું સંબંધીમાં હેત છે તે પશુ બુદ્ધિથી જ થયેલું હેત છે.
એ કળનો હેત છે, પશુ બુદ્ધિનો હેત છે, કળનો હેત છે. આપણે કળમાં કેટલા તણાઈએ છીએ એટલું આપણે વિચારવું. દેહમાં હેત છે એ કળનો હેત છે. આપણે કે કેલ્ક્યુલેશન થી હેત કર્યું છે એવું નથી કે એટલું આમાં હેત રાખીએ તો એટલી ભક્તિ થાય તો આપણને બેનિફિટમાં છે, એટલું માઇનસ ને એટલું પ્લસ, એવું કરીને કરી કરે તો થાય ખરું, પણ એવું કઈ કરીને કરતા હોતા નથી કે આપણે દેહમાં દેહને હાચવીએ તો ભક્તિ થાય, એટલો હાચવી લીધો હોય તો એટલી ભક્તિ થાય, એવું કેલ્ક્યુલેશન રાખીને કોઈ દેહમાં યાદ કરે. એટલો દેહને હાચવી તો એટલી સેવા થાય, એટલી ભક્તિ થાય, એટલી મહારાજની ઉપાસના થાય, એટલા માટે આપણે કરવું, એટલું હાચવવું એમ, એવું કેલ્ક્યુલેશન છે. આખો દી હોતા હોય તો પછી હાચવી.
મહારાજે વચનામૃત પ્રથમના 34માં કહ્યું છે કે ભગવાને એવી કળ ચડાવી મૂકી છે જેથી ફરી પાછો સૃષ્ટિ માટે દાખલો કરવો ન પડે ને સૃષ્ટિની વૃદ્ધિ થયા કરે. જો વિચાર કરે અને ગણતરી કરે તો એક મા બાપ એક પુત્ર પાછળ જે દાખલો કષ્ટ સહન કરે છે અને જતન કરે છે તેનો દસમો ભાગ પણ સારા પુત્રોને દાખલો કરવાનો અવકાશ મળતો નથી ને કરતા પણ નથી. જો ગણતરી મૂકે તો આવું થાય, પણ ગણતરીથી નથી થતું, ભગવાનની કળથી થાય છે. તે કળના પ્રવાહમાં ન તણાય તે ભગવાનનો ભક્ત થઈ શકે છે. માટે જેને કુટુંબીમાં પ્રીતિ છે એવા ત્યાગીને મહારાજે પશુનું ટાઇટલ આપ્યું છે. પશુને વિચાર હોતો નથી જે આપણે શા માટે વાછરડા પાછળ દોડીએ છીએ, તેમ ત્યાગીમાં પણ એવી પશુ બુદ્ધિ છે. તેથી ત્યાગ કર્યા પછી
ત્યાગી જો સંબંધીનો સંબંધ રાખે તો એને એ વિચારહીનતા કહેવાય. એટલે પશુ બુદ્ધિ. પશુ બુદ્ધિ નો અર્થ એવો છે કે વિચારહીનતા. માણસને કઈ ખબર નથી કે હું શું કરવાનું દોડું છું. એવું
તેમ ત્યાગીમાં પણ એવી પશુ બુદ્ધિ છે. તેથી ત્યાગ કર્યા પછી પણ કુટુંબીનો સંબંધ વિસારી શકાતો નથી. મહારાજ વચનામૃત પ્રથમના 37માં કહે છે કે જન્મભૂમિ અને સગાને વિસારી દેવા એ ઘણું કઠણ છે. તે તો જ્ઞાને કરીને વિસારી દે તો જ વિસરાય. અહીં પણ મહારાજ તે જ કહે છે કે પોતાને દેહથી જુદો સમજીને
ચિત્તમાં જીવમાં સંસ્કાર પડી ગયા છે, એ કઈ એક દીએ ભૂહી નથી શકાતા. એટલે સંસ્કાર એને મેમરી કરાવે છે. સંસ્કાર છે, સંસ્કારજન્યમ જ્ઞાનમ સ્મૃતિ.
સ્મૃતિ
સંસ્કાર છે એને મેમરી કરાવે. અને મેમરીને મારે આજ ભૂહી નાખવી હોય, સંસ્કારને આજ ભૂહી નાખવા એવી રીતે ભૂહાતા નથી. એટલે એનાથી ઉલટા એને સંસ્કાર પાડવા પડે, અને ઉલટા સંસ્કાર પાડે તો લાંબો સમય પાડે ત્યારે થાય. એટલે મહારાજે એને કીધું કે જ્ઞાન માર્ગે કરે. એને યાદ આવે એટલે ઓલા ઊંધા સંસ્કાર યાદ કરવાના. કેટલાય મહારાજે વચનામૃતમાં કીધું કે કેટલાય જન્મ લીધા છે, એ માયલું આ છે, એવું એને તાદરસ થઈ જાય અભ્યાસ કરતા કરતા. એટલે જ્ઞાન માર્ગે કરી ભૂલી શકાય તો એને યાદ તો આવે છે.
મહારાજ કીધું કે અમને યાદ આવે તો તમને યાદ આવતું હોય તો બોલો એમ. પણ જ્ઞાન માર્ગે કરીને એનું ખેંચાણ છે, એનું ઝેર છે, એને કાઢી નાખો. ત્યાગી હોય ને એને હગા આવ્યા હોય તો એને એમ ન થાય કે આ મારો હગો નથી. સંસ્કાર તો પડ્યા જ છે, એને એમ થાય કે આ મારો હગો છે. પણ ખેંચાણ થવું જોઈએ. કળ મહારાજે કીધી, કળમાં ન તણાય તો એવું થઈ ગયું.
મહારાજ વચનામૃત પ્રથમના 37માં કહે છે કે જન્મભૂમિ અને સગાને વિસારી દેવા એ ઘણું કઠણ છે, તે તો જ્ઞાને કરીને વિસારી દે તો જ વિસરાય. અહીં પણ મહારાજ તે જ કહે છે કે પોતાને દેહથી જુદો સમજીને ભગવાનની મૂર્તિને ધારે ને
ભગવાનની મૂર્તિમાં સંબંધ રાખે. ગ્રહસ્થ છે અને આખું જગત છે એ દેહના સંબંધીની સેવા કરે છે. એવી રીતે ભગવાનની ભગવાનના ભગતની સેવા કરે તો ઓલો સંબંધ ટળે. એ બહુ પ્રમાણિકતા પૂર્વક અને જીવમાંથી કરે તો ઓલો ટળે. આ સંબંધ તો જીવમાં બેઠો છે ને, એટલે જીવમાં કરે તો ઓલો ખાહે નહીં તો ખાહે નહીં. એટલે જીવમાંથી સંબંધ, ઓલો જીવમાંથી સેવા કરે તો નહીં તો ન ટળે. મહારાજ એમ કીધું ને કે આવી રીતે જાણે, જાણવાનો અર્થ છે એનો એવો સેવક થાય.
અહીં પણ મહારાજ તે જ કહે છે કે પોતાને દેહથી જુદો સમજીને ભગવાનની મૂર્તિને ધારે ને સર્વ પ્રકારનું માન મૂકી દાખલો કરે તો કુટુંબીનો સંબંધ ટળે છે. ઊંટ મરે તોય મારવાડ સામું જુએ એવી એક કહેવત છે. તેનો અર્થ છે કે
એ આ સંબંધીના હેતની છે. હું મરે તો મારવાડ 30-40 વર્ષ સાધુ રહ્યા હોય અને પછી મને એને મનમાં ફાવે નહીં તો ક્યાં જાય? ઘેરે જાય. એટલે 40 વર્ષ સુધી આ થોરનું ઝાડ હુકાણું તો હુકાણું નહીં, પાછા મૂળિયા મૂકી 40 વર્ષ. તો 40 વર્ષ ભાગીને ગયા હોય એવા ઘણા છે. 20 વર્ષ તો આપણા હમરણમાં છે, 20-20 વર્ષ રહ્યા હોય અને પછી વ્યા જાય, ઘેરે જાય, ઘેરે જઈને હેરાન થાય. એટલે એવી રીતે થાય. તો એનો અર્થ એવો કે એટલું ટાઈમ હાવ ગયો, વચ્ચે ગેપ પડ્યો તો થોરનું ઝાડ તો વળી કદાચ હુકાવાનું હોય તો હુકાઈ જાય, કારણ કે હુકાય તો છે જ. પણ આ તો હુકાણું નહીં, આ થોરના ઝાડ કરતા આગળ વધ્યું.
એટલે એનો અર્થ એવો છે કે અત્યારે સંબંધ નથી એટલે આપણને થોરનું ઝાડ હુકાઈ ગયું એવું માની ન લેવું. અત્યારે આપણે કઈ સંબંધ નથી એટલે થોરનું ઝાડ હુકાઈ ગયું. 40 વર્ષ જીવતું થતું હોય તો, એટલે લીલું છે એમ જાણીને એને ખોયદા કરવું. એટલે મારે જ્યાં ખોદવાની રીત કીધી. આવી રીતે ત્રણ દેહથી પોતાને જુદો માની અને ભગવાનની સેવા કરે, ભગવાનના ભગતની સેવા કરે, અને ભગવાનનો સંબંધ છે એ મજબૂત કરતો જાય. ભગવાનના ભગતનો સંબંધ છે એ મજબૂત કરતો જાય તો ઓલો સંબંધ છે રાખો, ખોદી રાખવાનો. એમ ન માનવું કે હુકાઈ ગયું એમ. 40 વર્ષે ન હુકાતું હોય તો અટાણ ક્યાંથી હુકાય? 2-4 વર્ષમાં એની તો હુકાણું છે કે નહીં એ ક્યારે ખબર પડે? વરસાદ આવે તો ખબર પડે ને.
ઊંટ મરે તોય મારવાડ સામું જુએ એવી એક કહેવત છે.
શું કરવા મારવાડ એની જન્મભૂમિ છે, એટલે મારવાડમાં ઊંટ છે ને એ મુખ્ય છે, એટલે જન્મભૂમિ છે એટલે ત્યાં જોયે છે.
તેનો અર્થ છે કે જન્મભૂમિ મરતા સુધી ભૂલાતી નથી. ઘણા વર્ષો સુધી ત્યાગાશ્રમમાં રહ્યો હોય અને કોઈ દેશકાળે કરીને ત્યાંથી જાય છે તો 30-40 વર્ષે પણ કુટુંબી યાદ આવે છે. માટે અંતરમાંથી જવા ઘણા કઠણ છે. એ તો જો મહારાજનો મહિમા સમજી મહારાજે બતાવ્યા પ્રમાણે પ્રયાસ કરે તો ભગવાન તથા સંતોની દયાથી તે સંબંધ દૂર થાય છે. વળી મહારાજ કહે છે કે જીવનું જે કલ્યાણ થાય ને જીવ માયાને તરીને બ્રહ્મરૂપ થાય તેનું કારણ તો પુરુષોત્તમ એવા જે વાસુદેવ ભગવાન તેના પ્રત્યક્ષ સ્વરૂપનું એટલે કે મહારાજનું જ્ઞાન, ધ્યાન, કીર્તન અને કથાદિક એ જ છે. તેણે કરીને જીવ માયાને તરે છે અને અતિ મોટપને પામે છે અને અક્ષરધામને પામે છે. આત્મનિષ્ઠા, વૈરાગ્ય અને ધર્મ એ ભક્તિના સહાયરૂપ ઉપકરણો છે, પણ ભક્તિ વિના તે એકલા જ.
રાખવા જોઈએ, મેનેજ કરવું જોઈએ. ડ્રાઈવર ગાડી હાંકતો હોય તો એ મહેનત કરે, પેટ્રોલિંગ કેટલું દેવું, બ્રેક કેટલી મારવી, કેની કોઈ સ્ટેરિંગ રાખવું, એ બધું મહેનત કરે. ખાલી પેટ્રોલિંગ દઈને ભર કરી દે તો ભટકાય.
તે આમાં વૈરાગ્યનું પેટ્રોલિંગ વધારે કરી દે તો ભર કરીને ભટકાય, એટલે ધર્મનું પેટ્રોલિંગ વધારે કરી દે તો ભર કરીને ભટકાય. હવે એને મેનેજ કરવાના. અત્યારે ઝાઝા ઇન્ફ્લુએન્ટ છે ને બધા, એટલે મેનેજ કરવાના. કેમ મેનેજ કરવા એ મહારાજ કીધું. કઈ સમજે જ નહીં, ગાડી હાથમાં આવી ગઈ હોય, સ્ટેરિંગ હાથમાં આવી ગયું હોય અને મને પેટ્રોલિંગ કરવા, લીવર મને દબાવવા, તો શું થાય? પછી ખબર તો હોય નહીં હરકી કેની કુરા હાંકવી નહીં, બ્રેક મારવાની ગમ ન હોય, અકલ ન હોય, બ્રેક તો મરાય જ નહીં, એટલે ભટકાય. એટલે આમાં હોતે પેટ્રોલ, આમાં હોતે વિવેક રાખવો જોઈએ કે વધારેમાં વધારે કયું રાખવું એમ. ભગવાનની ભક્તિ રાખવી, ભગવાનની સેવા હોય એ વધારે, અને ઓલા હોતે જોઈ પાછી જરૂર પડે એટલે રાખવા.